મળ્યું જમરૂખ?
હલવા.
બતાવ.
હલો તા મોટો હે હાલતે. હા. હલો હલો.
ક્યાં છે?
પેલું રે નીચે ડાળખીમાં દેખાય.
શિવુના ઘરે બહુ બધા જમરૂખ છે. આ એક સારું છે, આ તોડું? શિવુના ઘરે આવ્યા છે, બહુ બધા જમરૂખ છે. જુઓ, આ એક સારું છે. આ તોડું ને? આ સારું જેવું લાગતું છે. નખ મારી મારીને જોયેલા છે પહેલેથી જ. જો, આ કેટલા બધા નખ પડેલા છે. કયું? ટુઈટુ બતાવ, કેવું છે?
લાલ.
મસ્ત છે, મીઠું જમરૂખ છે. અત્યારે જમરૂખની સિઝન જ ચાલે છે. એના ઘરે મસ્ત લાગી રહેલા છે, ખાવા મળી ગયા. અને આજે મને એનું ગામ બતાવવા લઈ જવાની છે. હું આવી છું મારી બેનના ઘરે અને એમને ત્યાંથી અમે લોકો આજુબાજુ ફરવા જવાના છે. આ રક્ષાબંધન હતું એટલે અમે ફરવા આવ્યા છે. અને રક્ષાબંધનના બહાને બધે કે ચાલ હું તને ગામ બતાવું, ફરવા લઈ જાઉં, એટલે અમે આજે ખાસ એમ ગામ જોવા અને ફરવા જ નીકળ્યા છે. મસ્ત ફૂલ લાગી રહેલા છે તનમનિયાના. આ બાજુ શું છે? તુરિયું છે કદાચ. તુરિયાના આરા પડેલા છે. ટીંડોળા એ લાગેલા છે. ચોમાસું છે એટલે શાકભાજી જોવા મળે છે. તોડી લઈ જવાની છે. ટામેટા એવું કર્યું છે એના વાડામાં. પછી આ સાઈડ મકાઈ કરી છે. જોઈએ મકાઈ થયેલી છે કે નહીં. ના, હજુ નાની નાની છે. જો ગામડામાં આટલી વાર લાગે મકાઈ થતાં, તો સુરતમાં જે વેચાય દેશી મકાઈ ક્યાંથી આવી જતી હશે? જો આ બાજુ ભીંડા કરેલા છે. ગામમાં આ લોકો વાડો કરે ને, જો કેટલા મસ્ત મકાઈ છે, ભીંડા છે. આ લોકોના વાડામાં મસ્ત શાકભાજી કરેલી છે, મકાઈ કરેલી છે. અને કહે છે કે ચાલો ચા એવું પી લઈએ, પછી આગળ જઈએ ગામ ફરવા માટે. જોઈએ આ બાજુના ગામડા એમ બહુ મસ્ત હોય પાછા. શિવ, લીંબુ લાગેલા છે રે. અહીંયા લીંબુ લાગેલા છે. હા, આ એનું ઘર છે.
ગામડામાં તો આવા જ હોય ઘર. હવે અમે ચાય પી લઈએ અને પછી આગળ જઈએ ફરવા માટે.
આ ખુરશીમાં, ખુરશીમાં બેસ.
આ હેના દાંતણ છે?
કણજાના.
કણજાના? હે, એ લીમડાના દાંતણ, આ કણજાના કે?
આ કણજાના.
હા, કણજાના દાંતણ તો અમે બહુ સારી રીતે કરો તારે.
એ મસ્ત લાગે હું.
જો આ શિવ ચાય કાઢે છે. પછી ફરવા લઈ જાય કે નહીં તારું ગામ બતાવવા?
હા, બતાવીશ.
હા.
છે ને ખેતર બાજુ.
હવે અમે ચાય પીએ ને પછી શિવ છે ને ગામ બતાવવા લઈ જશે. આનું ગામ છે, આ મમ્મીનું ઘર છે, એનું ગામ બતાવવા લઈ જશે. ને આ મારી નાની બેનની, શું થાય રે, ભતીજી.
ભત્રીજી.
ભત્રીજી.
ભત્રીજી છે નાની બેનની. ચાલો તો આપણે ચાય પીએ, પછી આગળ જઈએ. જો આ પણ એક ખાટી ભાજી છે. આ ભાજી છે ને એકદમ ખાટી ખાટી લાગે. એને અમે લોકો દાળમાં નાખીને બનાવીએ. બેથી ત્રણ પ્રકારની ભાજીઓ હોય છે જે દાળમાં નાખીને બનાવવા આવે છે ને ખટાશવાળી ભાજી હોય. ચલો હવે અમે ચાલ્યા. ચાલો આવજો. આ બાજુ આવવાના ને શિવ? એના ખેતર બાજુ જઈએ છે, શિવના ખેતર બાજુ ફરવા માટે. અને એ બાજુ ફરવા જતાં જતાં એક મસ્ત મકાઈનું ખેતર આવેલું છે. જુઓ, બહુ મસ્ત દેખાય છે. શિવ કહે છે ચાલો એકવાર આપણે જોઈ લઈએ, ફરી લઈએ એમ કે. ગામડે ફરવા આવીએ તો આ ઓછું ફરવાનું મળે, એટલે એકવાર ફરી લેવાનું. આ મકાઈનું ખેતર છે અને આ બાજુ સિંગ છે. શિવ, ઉખાડીને જોઈએ કે એકાદ? કોઈ ભગાવે તો તું જાણે હે. કઈ નહીં, એક્ટિવા ચાલુ કરજે જલ્દી જલ્દી, આપણે ભાગી જવું હે ને.
બહુ ભાગીશું.
મેં એક ઉખાડીને જોઉં છું, ઉખાડીને જોઉં છું, જોઉં સિંગ છે કે નહીં. ખબર નહીં કોનું ખેતર છે. ભગાવે તો શિવ તું એક્ટિવા લઈને તૈયાર જ રહેજે હે ને, ભાગી જવું. નથી થઈ ઉખડાતી હો નથી રે. પાછી દબાઈ દઉં છું.
હું તોડતા છે.
હે, આ સિંગ છે રે, થયેલી છે કે નહીં એ જોતા છે.
નહીં થાય, અત્યારની નહીં થાય.
એવું કાચી જ છે, મેં ઉખાડીને જોઈ. હા, જો અમે ઉખાડીને જોઈ પણ આવી છે, એકદમ કાચી કાચી છે. ઉખાડીને જોઈ પણ કંઈ લાગી નથી હજુ. હજુ હાલ લાગે થતા. આ બાજુનું ગામડા અને ખેત ખેતર બહુ સરસ લાગે છે, ફરવાની મજા આવે એવું છે. કંટોલું, કંટોલું કાં છે બતાવ.
એક ही है.
एक ही कंटोला है, उसका क्या करेगी? क्या क्या डाल के खाएगी?
ચિકન.
જો કશે મળે ને તો આપણે તોડતા જવું, હે ને? જો વેલા તો છે પણ લાગ્યા નથી હજુ. જંગલ સારું લાગે છે, મસ્ત. અંદર મશરૂમ એવું મળે કે નહીં? બધા બધું આવતા છે. આ એકલા શાકના.
પગ વાગ્યા કીચડ વાળો.
હા.
પતરા પૈડા.
એવું ગબડી ગયેલા એમ?
હા.
મસ્ત છે રે આ બાજુ. શિવનું ગામ ને ખેતરો તો બહુ મસ્ત છે. હવે જોઈએ એના ખેતરે લઈ જાય છે ફરવા માટે, ત્યાં કેવું છે. બાકી ગામ તો બહુ મસ્ત છે. આ શું આવે છે રે? શિવનું મંદિર છે કે?
પીર છે, પીર બાબા.
પીર બાબાનું મંદિર છે. ચલો, એના ખેતરે જતા જતા કોઈ મંદિર આવે છે, એમના આપણે દર્શન કરી લઈએ. આપણે મંદિરના દર્શન એટલે એ તો ભૂલીએ જ નહીં ને છોડીએ પણ નહીં. દરગાહ છે કોઈ, ચાલો આપણે દર્શન કરી લઈએ ત્યાં દરગાહના. જો હું તમને એક ગામડાની એક ખાસ વસ્તુ કે એટલે કે મંદિર જેવું બનાવેલું છે, પણ એ શું કામ બનાવવામાં આવે હું તમને બતાવું. જુઓ, આ તમે જુઓ છો, આ એક નાનકડું મંદિર જેવું બનાવેલું છે. અહીંયા આ જગ્યા પર છે ને એક્સિડન્ટ એવું કંઈ થયું હશે તો એની યાદમાં આ બનાવેલું છે. અહીંયા ખાસ કરીને અમુક રસ્તાઓ પર ઘણી બધી જગ્યાએ એમ ને ઘણા ગામોમાં આ વસ્તુ જોવા મળે છે.
પણ મને નહીં ખબર હતી. અહીંયા એક જણને પૂછ્યું કે આ મને એમ લાગ્યું કે કોઈ માતાજીનું મંદિર એવું કંઈ હશે, તો મારા પૂછવા પછી મને જાણવા મળ્યું કે અહીંયા એક્સિડન્ટ થયું હોય ને તો એ લોકો એના ઘરના જે હોય ને એની યાદમાં અહીંયા બનાવી દે છે. જુઓ, આવું બનાવી દેતા છે અહીંયા. તમને નજીકથી બતાવું. અને અહીંયા દરગાહ પણ છે, ત્યાં અમે માથું ટેકાયું અને હવે આપણે જઈએ છે આગળ. આ જે કાંટા કાંટાવાળું દેખાય છે ને તમને, એમાંથી ગ્રે કલરના છે ને, આ સુકાઈ જાય ને ત્યારે ગ્રે કલરના ગોળ ગોળ લખોટી જેવું નીકળે. એને અમે ઘસીને એમાંથી આગ જેવું સળગાવીએ અમે લોકો. જુઓ, અહીંયા બહુ બધા લાગેલા છે. આનું નામ ભૂલી ગઈ છું મેં, પણ આ ઔષધિ રીતે પણ ઉપયોગ થાય છે આનો. જુઓ. ને આ ભાત કરેલું છે, આ સીવુંનું ખેતર છે અને અહીંયા અમે ફરવા આવ્યા છે. આ આજુબાજુનું એનું લોકેશન છે, મસ્ત લાગી રહ્યું છે એમ. અને હવે અહીંથી અમે જવાના છે આગળ. હવે અમે અહીંથી આગળ જવાના છે. ત્યાં આગળ જે છે ત્યાં દેવસ્થાન જેવું બનાવેલું છે. ગામમાં કોઈના પણ મેરેજ હોય ને તો લગ્ન પછી બીજા દિવસે અહીંયા માથું ટેકવ્યા પછી એના જે આપણે જે છેડો બાંધેલો હોય એ ખોલવામાં આવે છે. એ રીતની જે રિવાજ હોય છે એનું અહીંયા એક મંદિર બનાવેલું છે, દેવસ્થાન જેવું. ચાલો આપણે એ પણ જોઈ આવીએ. અને આ એનું ખેતર છે, ભાત કરેલો છે આ સીવુંનું. આજુબાજુનું લોકેશન એમ ઘણું સારું છે. આ પાછળ નાના નાના ડુંગરા જેવું છે. હવે અહીંથી આપણે જવાનું છે આ સાઈડ. આ જે ટેકરો દેખાય છે ત્યાં ઝાડ છે, ત્યાં દેવસ્થાન જેવું બનાવેલું છે, આપણે એ જોવા જવાનું છે. ચાલો આપણે આગળ જઈએ હવે. જુઓ, આ નાના ડુંગર જેવું છે અને આ સાઈડ છે તે દેવસ્થાન છે. ને મેં તો પહેલી વાર આવી છું. આ શિવ લઈ જાય છે મને ત્યાં કે ચાલો હું ઘર પાસે છે દેવસ્થાન જેવું, અરે ખેતર પાસે, ત્યાં હું તમને ફરાવી લાવું એમ કે. ગાડી આવી જતે ને? ચાલ હે, રેવા દે ની, ચાલતા જવાની મજા આવે છે.
ગામડામાં એમ મંદિર કરતાં વધારે આવી રીતે દેવસ્થાન બનાવેલા હોય છે. પથ્થરોની વચ્ચે માતાજી બિરાજમાન હોય, કાં તો ગુફા હોય. અહીંયા આ ઝાડ છે, ત્યાં આપણા સિટીમાં કેવું હોય કે કોઈક મંદિર હોય એવી જગ્યાએ લગ્ન પછી છેડા પેલા એ કરે ને, છૂટા કરે, લગ્ન પછી માથું ટેકવે ને પછી છેડા ખોલે. તો અહીંયા ગામડામાં આવી રીતે બનાવેલું છે અહીંયા, અને એ જ આપણે જોવા આવ્યા છે આજે. આ દેવસ્થાનનું નાનો એવો ડુંગર જેવો છે, પણ એનું લોકેશન એમ ઘણું સારું લાગે છે એનું લોકેશન. જો, આ ટેકરીનું ઝાડ છે અને આ છે દેવસ્થાન. ગામમાં કોઈના પણ લગ્ન થાય ને, તો લગ્ન પછી બીજા દિવસે જે માથું ટેકવા આવે, પછી છેડો ખોલે ને, એ આ દેવસ્થાન છે. અહીંયા દરેક ગામડાના, એટલે કે આસપાસના ગામડાના લોકો અહીંયા માથું ટેકવા આવે. જેના નવા લગ્ન થયા હોય એ લોકો અહીંયા છેડા ખોલવા માટે આવે. અને એનું લોકેશન જુઓ તમે, કેટલું સરસ લાગે છે. જુઓ, અહીંયા આટલા મોટા મોટા પથ્થરો આવેલા છે આસપાસ ડુંગરની ઉપર, અને નીચેનું લોકેશન જુઓ તમે, કેટલું સરસ લાગે છે. ચલો, તો શિવુએ ખેતરે બતાવી દીધું, એનું ગામ પણ બતાવી દીધું અને એનું આજુબાજુનું લોકેશન પણ ઘણું સારું છે. મને તો એનું ગામ, ખેતર બધું બહુ ગમ્યું. જો, કેટલું સરસ લાગી રહ્યું છે અહીંથી. નાના ટેકરા જેવું છે, ડુંગર જેવું છે. અને આ જે આપણે જોયું એ દેવસ્થાન છે, જે ગામના લોકો મેરેજ પછી અહીંયા ગાંઠ ખોલવા માટે આવે ને, જે છેડા બાંધેલા હોય એ ખોલવા માટે આવે છે. એ આ દેવસ્થાન છે. અને આ એના ખેતરો એવું બધું છે આ બાજુ એનું. નીચે આ સાઈડ ભાત એવું રોપેલું છે, સિંગ કરેલી છે. અને હવે અમે જવાના છે ઘર તરફ. એમ તો આખું અહીંના નજીક નજીકના ગામડાઓ પણ ઘણા સારા છે. ને જુઓ, એને ખુદને ઘણા ટાઈમ પછી આવી છે તો મજા આવે છે. ત્યાં બેઠી બેઠી ફોટા પાડ્યા કરે છે. શિવ, કંકોડા તોડવા લઈ જવાની હતી. હા, કંકોડા તોડવાના રહી ગયા. ચાલો, હવે અમે કંકોડા તોડીએ ને પછી જવાના છે ઘરે.